હું ચંદ્રેશ બી મહેતા, અમરેલી જિલ્લા સ્પેશિયલ સરકારી વકીલ, ગૌવંશ એનિમલ પ્રિઝર્વેશન એક્ટ. ગઈ તારીખ 6/11/2023ના રોજ અમરેલી સિટી પોલીસ સ્ટેશનના પોલીસ વનરાજભાઈ માંજરિયાને એક બાતમી મળેલ કે અમરેલીમાં ખાટકીવાડમાં રહેતા અક્રમભાઈ હાજીભાઈ સોલંકી પોતાના મકાને ગૌવંશ વાછરડાની કતલ કરી ગૌમાંસ વેચે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આ બાતમીના આધારે પોલીસે રેડિંગ પાર્ટી તૈયાર કરી અને આરોપીના ઘરે રેડ કરેલી અને એ રેડમાં 40 કિલો ગૌમાંસ તથા અન્ય મુદ્દામાલ અને આરોપી પકડાઈ ગયેલ અને આ કામની તપાસ કે.એમ. પરમાર પીએસઆઈએ કરેલી. ત્યારબાદ આ કેસ નામદાર અમરેલી સેશન્સ કોર્ટમાં ચાલી જતા આ કોર્ટમાં કેસ ચાલીને નામદાર સેશન્સ કોર્ટે આ ત્રણેય આરોપીઓને આજીવન સજા અને કુલ રકમ 18,24,000 રૂપિયાનો દંડ કરેલ છે. ગુજરાતના ઇતિહાસનો આ પ્રથમ ચુકાદો છે કે કોઈ પણ એક સાથે ત્રણ વ્યક્તિઓને આજીવન સજા આપી હોય તેવો ગુજરાતના ઇતિહાસનો આ પ્રથમ ચુકાદો અમરેલીમાં આપવામાં આવ્યો છે. તે ચુકાદો આવતા જ જીવદયા પ્રેમીઓમાં ખૂબ ખુશીનો માહોલ અત્યારે છે, જોવાઈ દેખાઈ રહ્યો છે.